ગામના નવ યુવાનો જ્યારે ગણપતિની મૂર્તિ લઈને મુન્દ્રાથી પરત ફરી રહ્યા હતા, ત્યારે અજાણ્યા વિધર્મી યુવાનોએ કારણ વગર ડખો કરીને લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હતો અને ગણપતિની મૂર્તિ તેમજ સાથેના લોકો પર પથ્થરમારો કર્યો હતો. તે હુમલામાં એક યુવાનને મિમ્સ હોસ્પિટલ મુન્દ્રામાં દાખલ કરવામાં આવ્યો છે. આ પોલીસની સમય સૂચકતાથી મોટી બબાલ ટળી હતી.
મુન્દ્રાના સમાઘોઘા ગામના યુવાનો ગણપતિ લઈને જઈ રહ્યા હતા ત્યારે વિધર્મીઓ હુમલો કર્યો હતો. હુમલો થતાં એક યુવાન ઘાયલ થયો હતો અને તેને મિમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. સમાઘોઘાના યુવાનો પર વિધર્મીઓ દ્વારા ઘાતક હથિયારો અને પથ્થરો વડે હુમલો કરવામાં આવ્યો હતો. આમ સમાઘોઘા ગામના નવ યુવાનો જ્યારે ગણપતિની મૂર્તિ લઈને મુન્દ્રાથી પરત ફરી રહ્યા હતા ત્યારે અજાણ્યા વિધર્મી યુવાનોએ નાયરા પંપ પાસે કારણ વગર ડખો કરીને લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હતો અને ગણપતિની મૂર્તિ તેમજ સાથેના લોકો પર પથ્થરમારો કર્યો હતો. તે હુમલામાં સમાઘોઘાના એક યુવાનને મિમ્સ હોસ્પિટલ મુન્દ્રામાં દાખલ કરવામાં આવ્યો છે. આમ પોલીસની સમય સૂચકતાથી મોટી બબાલ ટળી હતી.